આપણે જણાવું તો રાજકોટ મહાનગરપાલિકાના વર્ષ બે હજાર પચીસ બજેટરી હવે હાલ એપ્રિલ અને મેની અંદર જે છે એમાં મહિલા કરદાતા માટે દસ ટકા વળતર યોજના જે છે એ હાલ આજે પૂર્ણ થનાર છે એમાં આપણે જણાવું તો કુલ જે છે ત્રણ લાખ પંદર હજાર અને ત્યાં કરદાતા દ્વારા કુલ બસો સોળ પોઈન્ટ બત્રીસ કરોડનું જે છે એ ચુકવણું કરવામાં આવેલું છે આ ચુકવણામાં બે લાખ પાંત્રીસ હજાર અને એકસો અઠાણું કરદાતા દ્વારા એકસો સુડતાલીસ પોઈન્ટ ત્રેવીસ કરોડની માતબર રકમ જે છે એ ઓનલાઈન એટલે ડિજિટલ માધ્યમ જેમ કે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ કે નેટ બેન્કિંગ એના માધ્યમથી કે યુપીઆઈ ના માધ્યમથી જે છે ભરપાઈ થઈ રહી છે જ્યારે ઓગણસી હજાર આઠસો પંચ્યાસી કરદાતા દ્વારા ઓગણસિત્તેર પોઈન્ટ નવ લાખની રકમ જે છે એ રકમ કેશ તથા ચેક દ્વારા જે છે એ સિવિક સેન્ટર તથા ઝોન ઓફિસમાં ભરપાઈ કરવામાં આવેલી છે હવે આપને જણાવું તો જે છે એ જૂનની અંદર જે છે એક છ બે હજાર પચીસ થી ત્રીસ છ બે હજાર પચીસ મુજબ જે લેડીઝ જે મહિલા કરદાતાઓ છે એમને જે છે એ દસ ટકા વળતર તથા સામાન્ય પુરુષ કરદાતાઓ અથવા અન્ય કરદાતાઓ માટે પાંચ ટકા વળતર યોજનાની જોગવાઈ ત્રીસ છ બે હજાર પચીસ સુધી અમલમાં રહેનાર રહેવામાં આવનારી છે રાજકોટ મહાનગરપાલિકાની જો ડિસ્કાઉન્ટની વાત કરીએ તો કુલ જે બસો સોળ પોઈન્ટ બત્રીસ કરોડની જે રકમ ભરપાઈ કરવામાં આવેલી છે તેમાં જે કુલ વેરો ભરપાઈ કરવામાં આવેલો છે તેમાં બાવીસ પોઈન્ટ સત્યાવીસ કરોડનું માતબર ડિસ્કાઉન્ટ તથા પાણીવેરામાં એક પોઈન્ટ અડતાલીસ કરોડનું ડિસ્કાઉન્ટ એટલે કુલ ત્રેવીસ પોઈન્ટ પંચોતેર કરોડનું જે છે એ વળતર જે છે

તો એ મુજબ જે છે એ મુજબ નિયમ અનુસાર જે છે તમે રકમ ભરપાઈ કરી શકો આ યોજનાની એક ખાસિયત હતી કે તમે આ યોજનાની અંદર એક વખત એનરોલ થઈ ગયા પછી તમને કોઈપણ પણ પ્રકારનો નવું વ્યાજ જે છે નવું વ્યાજ તમારે ભરવાનું થતું નથી અને તમે નિયમ અનુસાર જે છે એ એપ્રિલ થી મે સુધીમાં અને હાલ જે છે એ ત્રીસ સાત સુધીમાં કારણ કે હાલ જે છે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા તાજેતરમાં જ હાલ એક સુધી લઈને ત્રીસ સાત સુધીનો સમય વધારો કરવામાં આવેલો છે આ સમય વધારામાં પણ જે છે કોઈ પણ વ્યક્તિ જો બાકી રહી ગયા આ યોજનાની અંદર તો આ બાકી રહે તે યોજનાના જે અમારા રાજકોટના મિલકતધારકો છે એ આ યોજનાનો લાભ લઈ અને આ સમય દરમિયાન એનરોલ પણ કરી શકશે અને પોતાના નિયમ અનુસાર મિલકત વેરાનો હપ્તો પણ ભરી શકશે સાડા ચારસો કરોડની અંદર જે છે હવે જે છે નિયમ અનુસાર આ એવા બાકીદારો હતા કે જે રેગ્યુલર જે છે રાજકોટ મહાનગરપાલિકાની તિજોરી જે છે એડવાન્સમાં છલકાવી આપનારા હતા હવે જે છે રાજકોટ મહાનગરપાલિકાએ આ વખતે જે છે એ નિયમ અનુસાર ટાર્ગેટ પણ પૂર્ણ થઈ રહે અને ટાર્ગેટથી વધારે રકમ આવક મળી શકે એના માટે કોઈ પણ રકમની એરિયર્સની રકમ બાકી હોય તેઓને સ્પીડ પોસ્ટથી જે છે એ બિલ સ્પીડ પોસ્ટ દ્વારા બિલ તથા વન ટાઈમેન્ટ ઇન્સ્ટોલમેન્ટ સ્કીમનું બ્રોશર પણ જે છે તેઓને મોકલી આપવામાં આવનાર છે જેથી કોઈ પણ બાકીદારોને બિલ મળતું નથી કે આવા કોઈ પણ સમસ્યાઓથી જે છે તેઓ વેરો ભરપાઈ કરવામાં બાકી રહી જતા હોય તો તેઓને પણ નિયમ અનુસાર જે છે આ વખતે બિલ અત્યારથી જ અને જે કિસ્સાઓમાં ચેક રિટર્ન થયા હોય અથવા તો કોઈ પણ ટેકનિકલ કારણોસર તેમને ગયા વર્ષે અમે જપ્તીની નોટિસ આપેલી હોય અને આ કિસ્સામાં પણ તેઓ જે છે રકમ ભરપાઈ કરવામાં જે છે એ નિષ્ફળ નીવડ્યા હોય તો તેનું પણ જે છે એ તાજેતરમાં નાના અંશમાં અત્યારે સીલ તથા સીલની કરારવી પણ કરવામાં આવેલી છે જેમાં હાલ સુધીમાં વોર્ડ નંબર ત્રણ તથા સાતમાં ટોટલ થઈને ઓગણીસ સીલ પણ મારવામાં આવેલા છે સરકારી મિલકતનો અંદાજીત જે છે એ સો કરોડની જેટલો જે છે વેલો બાકી છે સરકારી મિલકતમાં હાલ તમામ મિલકતોને જે છે એ બિલની સાથે એક જે છે રિક્વેસ્ટ લેટર પણ આપણે કચેરી દ્વારા ફાળવી આપવામાં આવેલો છે સરકારી પણ મહત્તમ એડવાન્સ એડવાન્સ ભરી તેઓને પણ લાભ મળે એવો જે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રયત્ન કરવામાં આવેલો છે ઘણા સરકારી કચેરીઓમાં જે છે એમાં ફક્ત જાન્યુઆરી ફેબ્રુઆરી કે માર્ચના અંતમાં જે ગ્રાન્ટ આવતી હોય તેઓને પણ નિયમ અનુસાર બિલ તથા તમામ વિગતો અત્યારથી જ મળી રહે તે માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકાએ આ વર્ષની શરૂઆતમાં પત્ર દ્વારા તથા બિલોની જે છે અત્યારે જે છે તમામ સરકારી કચેરીના બિલની વિગતો મોકલી આપવામાં આવેલી છે અને હવે જે છે એ નિયમ અનુસાર દર એક એક મહિનાના અંતરાલે તથા જરૂર જણાય થી ઓછા સમયના અંતરાલે પણ જે છે એ તમામ સરકારી કચેરીઓ સાથે યોગ્ય ફોલોઅપ કરી અને જે છે તેઓનું પણ યોગ્ય રીતે તમામ માગણું જે છે એ મહત્તમ કક્ષાએ વસૂલી શકાય તેવા પ્રયાસો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વર્ષની શરૂઆતમાં જ હાથ ધરવામાં આવે